બરોબર? આજ તમે અમાર જોડે કકરવા 50 રૂપિયા ગોળ, 50 રૂપિયા ગોળ, 50 રૂપિયા ગોળ.
પેલા પૈસા લીધા એ લોકોને પૂછો પાણી.
તમે પિક્ચરમાં તો જોયું હશે કે કઈ રીતે રાજનૈતિક પાર્ટી પૈસા અને વસ્તુ દ્વારા મતદાતાઓના મત ખરીદતા હોય છે. આવો જ એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર હવે વાયરલ થઈ રહ્યો છે, જે ગુજરાતના banaskantha નો છે, જ્યાં 1 કિલો ગોળ અને 100 રૂપિયામાં મત ખરીદવામાં આવી રહ્યા છે. આજે વાત એ વિડીયોની અને કઈ જગ્યાનો આ વીડિયો વાયરલ થયો છે તે પણ જાણીશું. આ વીડિયો banaskantha નો છે, જે અમને નિર્ભય ન્યૂઝના એક વ્યુઅર દ્વારા મોકલવામાં આવ્યો છે. આ વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર રાજનીતિક પાર્ટી દ્વારા આદિવાસી વિસ્તારના banaskantha ના એક આદિવાસી વિસ્તારના ગામની અંદર પહોંચે છે. ત્યાં આગળ જે મતદાતા છે તેમને બતાવવામાં આવી રહ્યું છે કે તમારે વોટ અહીંયા આપવાનો છે, જેની સામે તેમને 1 કિલો ગોળ અને 100 રૂપિયા આપવામાં આવી રહ્યા છે. ત્યારબાદ ત્યાંના એક જાગૃત યુવકે આ આખો વીડિયો શૂટ કર્યો અને હિંમત કરીને તે લોકોનો વિરોધ પણ કર્યો. તે વિરોધને આપણે જોઈએ.
સમસ્યા નથી અમારે ભાજપમાં વોટ નથી આલું, નથી આલું. બીજું ડેમો તમારે હું છે, વોટ મારવા નીકળી પડે આવે તમે. ભલે ને તમે કુંડેલા ઓળખો તમને હારી પાર્ટીમાં ઓળખો.
જો તમે અશ્વિનભાઈ ઘેરથી જશો બધા,
હા, અશ્વિનભાઈ જીતાડવા વાળા અમે છીએ, ખબર પડી કે
પણ અમે જીતાડવાવાળા હે. અત્યારે હું જોઈને જાય અહીંયા ખબર હે એજન્ટ કોણ હતા એ વખત, અશ્વિનભાઈ વખત.
અમારી પરિસ્થિતિ કેવી છે? આદિવાસી પરિસ્થિતિ ડેરીમાં કયો આદિવાસી અમારે ભરી નાખે? હે, કયા કયા સાહેબ અમારે ભરી નાખે આદિવાસી? તો તમે 50 રૂપિયામાં તમે આદિવાસીને ખરીદવા આવ્યા છો કે તો ખરીદવા આવ્યા છો ને?
અત્યારે બધા ચૌધરીઓ હે.
આવું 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 કરવા આવ્યા તમે?
પાછા તમે વખત વોટિંગ અહીંયા કરજો એમ કહ્યું, ક્યાં
હે,
ભાઈ જો આ તો ડેમો છે જો.
કરવાનું આવે ડેમો?
અરે ડેમો તો બીજા નથી આવતા, તમે કેમ આયા પાળા હોય?
આ તો
ના ચાલે એવું ના કરવાનું.
તમારે ના કરવું ના કરી આવે.
ઓભણ આ તો એ દેખ ખબર ના પડે ને ઈવોને ભાઈ આ રીતનું છે, બરાબર છે.
ના અમારે ના. અરે આમાં બધી ખબર પડે, અમે એટલા બધા અનભોટ નહીં, અમે એટલા બધા અનભોટ નહીં.
ના તને ના ભાઈ, તને તારી વાત નહીં કહેતો, કોઈ
એમ નહીં કે આ લોકોને બધાને ખબર પડે.
અરે મારી વાત કરો કે બીજાની વાત કરો તો અમે એટલા બધા અનભોટ થોડા છીએ.
ગયડું બુઢું હોય ને, ગયડું બુઢું હોય તો ખબર ના પડે એને ખાલી
મારી વાત ગયડું બુડું હોય ને તો વોટિંગ ફેલ જાય.
એટલે તમે સમજો છો, અમે ગોટા સમજો છો ને, કહેવાનો મતલબ તમે અમને ગોટા સમજો છો એટલે અમને ખબર જ છે, બરોબર?
એને કરવું ના કરવું એની મરજી છે. મોટા ભાઈ નહીં કહેતા અમે, હોભળો ભાઈ,
આજ તમે અમારી જોડે કકરવા 50 રૂપિયા ગોળ, 50 રૂપિયા ગોળ, 50 રૂપિયા ગોળ,
આ પૂછો પેલા પૈસા લીધા એ લોકોને પૂછો પાણી હે કે
આ કોઈ એવું નહીં, અમે સ્લીપો
બરોબર?
નહીં
આલવા આયા છીએ ને આ ડેમો બતાવીએ ભાઈ. જો અહીંયા તમારે કરવું હોય તો આ
ઓમ તમે નહીં આવતા,
આ સરકાર આયા ચડી, આ તમે પાછા અહીંયા રાઉન્ડ મારવા ઘેર ઘેર આવવાના ખરા?
કમળ નું છે, બાકી
ઘેર ઘેર પાછા તમે કયા ગામમાં કયા ખૂણે પબ્લિક ને
આવ્યા પછી તો પછી
હા તો ક્યાં ને ચાલે.
અશ્વિનભાઈ ને બી કોંગ્રેસમાં
માટે તમે આવવાના?
અમે જીતાડેલો છે અશ્વિનભાઈ, કોઈ
જીતાડ્યો ને પછી ભાજપમાં પૈ ગયો ને અત્યારે અમારે જોતો નહીં.
અશ્વિનભાઈ ને જીતાડ્યો.
અશ્વિનભાઈ નહીં કોઈ બીજે જીતાડેલો.
ભાઈ હવે તો જો પહેલથી ભાજપના
હા, ખોટી મગજમારી એ કરતા ના ખોટું આવો.
તમે પહેલથી ભાજપ ના હો, પણ એ રહ્યો ભાજપમાં જઈને અમારે નહીં જોતો.
હા, અત્યારે અમે
અશ્વિનભાઈ ને અમે અહીંયા
એને કોને જીતાડ્યો ખબર
અશ્વિનભાઈ
ચોરીમાં જીતાડ્યો.
હે?
કહી ગયા હોય, અમે
અશ્વિનભાઈ પૂછી જોજો,
બરાબર વાત બરાબર.
જીતાડેલા છીએ.
ચોરીમાં કેટલા વખત આયા,
હા, તો કરો તો હું ફેર પડે?
તો
અશ્વિનભાઈ અમે જીતાડેલા છીએ.
માણસની પરિચય લેવા માટે.
હા, એવું થોડું કોઈ અમે આદિવાસી કો 50 રૂપિયા બેસા તમે
તમે કહો કે ભાઈ અમારા કામ કરવાનું છે,
થઈ ખોગમાં.
ખરીદવા આવ્યા છો અમને 50 રૂપિયામાં.
ખરીદવાનું થાય
કોઈને કોઈ ખરીદવા
અરે ખરીદવા આવ્યા છો તો ઘર ઘર ફરવાનું તમારે ક્યાં આવે છે અહીંયા?
કોઈ ખરીદ. જો વોટ તમારા
અમારે સ્લીપો આલવી પડે. હોભળ
અરે વોટ તો અમે હાલવાના છીએ ને સાહેબ, અમે વોટ ક્યાં નથી હાલવાના?
સ્લીપો કોઈ ને બે જણા માણસને
વોટ અમે હાલવાના છીએ.
અમે મત આપવાના અધિકાર તો છે તમને, બરોબર?
તમારે જો હાલવી પડી કે સમજાવવું પડે યાર.
તો અમે કોંગ્રેસ વાળા નહીં ફરતા તો ભાજપ વાળા અહીંયા
દર વર્ષે તો કોઈ નહીં આવતું.
દર વર્ષે મત આપવાનો અધિકાર તો
કરી હું તો
દર
છે
એટલે અમારે બે છોકરાને મજૂરી આપે તો આપી દઈએ બધા.
અધિકાર અરે અધિકાર તો પાછી વોટ અમે હાલવાના છીએ.
આ વખતે અમારા આ ડેમો
વો થોડું એ બધે
વોટ આપ્યા વગર અમારે ચાલે ને,
સમજાવવાનો છે
ફરવાનું તમારે ઘરે ઘરે
વોટ તો અમે આપવાના છીએ.
એવું કયો બંધારણમાં હે ડેમો સમજાવવાનો એવું?
50 રૂપિયામાં તમે માણસ ખરીદો છો, વાત કરો છો.
ભાઈ એ તો
હે
એક
હોય કે ના હોય તમે
ના, બંધારણમાં કયો
માણસ પાર્ટી કરે તો
આવી ગયા એ તો
હે ડેમો સમજાવ?
કરોડો રૂપિયામાં
કાયદા
એમ નહીં વાત કરતો.
પાર્ટી વેચાય છે.
આચાર સંહિતા
હા, તારે અમારા
5 કરોડ રૂપિયામાં
લાગીને પ્રચાર બંધ થઈ
આદિવાસી વસ્તી કેટલી મરે છે
પાર્ટી વેચાય છે
જાય.
ખબર છે?
પક્ષ
ખબર મારી વાત.
કેટલી મસ્તી મરે છે?
પાર્ટી કરે એ વખત, બરોબર? અત્યારે તમે 20-25 રૂપિયામાં પાર્ટી ખરીદો.
કયો ભાજપ વાળો નેતો તેની ઉભો રહ્યો હતો? મારા આદિવાસી વસ્તી કેટલી મરે છે? કયો નેતો ઉભો રહ્યો?
શું મરી
હા
હું નહીં મરતી? અરે કરોડો અમારી
અલા એમ તો બધાય મરે યાર,
હા, બધોય મરે,
વસ્તી ના ભૂકા નીકળી આદિવાસીના.
મરથી મરે
હા,
બરોબર?
કોઈ મરે.
બધા મોતથી જ મરે.
કોરોના વખતે સરકારે ઓછું કર્યું યાર.
તમારામાં તમને નથી થતું આવું.
હા,
સરકારે આ વાત સરકાર
આવા કિસ્સા તો શું થાય તો? હા,
કેવા કિસ્સા કેવા
આ શું છે? ફેંકી દે અમને ગોળ ગોળ કરી તું લઈને ફરતો ફેંકી દે અમને.
નહીં, પેલું લઈ લે બોલો.
આવા સમાજનો મામલો હોય, બરોબર?
તો આટલા બધા વીતે છે, તમને ખબર નહીં પડતી? લઈને હંગાત લઈને ફરી ગયા.
આ માથે બદલ લઈને ફરવાનો
હાલો ભાઈ, હાલ હેડો.
ખોટી મગજમારી કરી
સ્લીપ આલી દીધી કે? હા.
અશ્વિનભાઈ છે,
આપણા.
હારા.
અશ્વિન આપણે અશ્વિનભાઈ હમણાં
લે વાત કરો ભાઈ.
પૂછો વિતરણ બંધ
ના ના,
અમે બીજાની વાત
કરાવી દો.
અશ્વિનભાઈ નથી, લક્ષ્મણભાઈ.
અશ્વિન તો અશ્વિનભાઈ થી અમે વાત અમે અશ્વિનભાઈ જીતાડ્યા કે અમે
તન મેં શું કીધું લ્યા?
હા તો લક્ષ્મણભાઈ
જીતાડ્યા અશ્વિનભાઈ.
આ તમારા લખણ બીજું વાત કરો.
વાત તો કરો.
હા બોલ કાકા. અમારે અહીંયા પ્રસાર કરવાની આ 50 રૂપિયામાં અમે ખરીદી જ નહીં શકીએ, બરોબર? અમારે 50 રૂપિયાનો ગોળ ખાવો નહીં, 50 રૂપિયામાં લેવાની વસ્તી, બરોબર? હવે તમારે જો હાલવા અમારે ખોટફળીમાં આ ગોળમાં નહીં જતો, બરોબર? કોઈ મગજમારી નહીં. કેમ કે આ 50 રૂપિયા બીજા નેતા નહીં આવતા, ભાજપવાળા નેતા ફત ખરીદવા આવી ગયા 50 રૂપિયામાં.
ગોધરાન પસાવટો કોમ હે, બે હેડ પંપ બગડેલા હે
આ હેડપંપ બગડેલા છે અમારે, એ કોઈ જોતું નહીં. અત્યારે તમે રેખાબેન નો પોણી પાજો, તમે રેખાબેન પોણી પીએ આ
સરપંચ ને
મામૂલી સરપંચની ચૂંટણી હોય તો આ ગોળ ને આ 20-25 રૂપિયા તો કોઈ સરપંચ નહીં ગામમાં.
હેડપંપે. આ હાલત તો મારી જોતા જ નહીં, તમે ફટ ઘેરે ઘરે નજર જવા.
આ કોદર ને પૂછતો કેટલા ઓટો મેં રજૂઆત કરી છે હેડ પંપની.
હારું હારું લક્ષ્મણભાઈ લે ભાઈ, સ્લીપો આલી,
ચૂંટણી વખત આવી ગયા બસ માણસો ખરીદવા.
હા,
સ્લીપો તો લેવો કે નહીં લો?
લીપો લે હું બધું કર
લીપો લેવો અમે વોટિંગ ના ધણી તો છીએ જ.
તો પછી યાર વોટ તો કરો, તમારે
વોટિંગ ના કરીએ એવું તો નહીં
હા, વોટિંગ ના ધણી તો
જેમાં કરવો એમાં કરો.
તમારે
જો અમે
અમે છીએ જ, નથી એમ નહીં કે
પણ
હોબળો મારી વાત,
વોટિંગ ના ધણી તો અમે છીએ જ.
સામે ચાલુ સરકાર છે તેને જ કહેવાના છે.
પણ અમારા પ્રસાર જ નહીં જોતો કે ઘરે ઘરે હતા અમારી
હા હા, એ તમારો અધિકાર છે.
અમારું કેવું એક જ છે.
હું અત્યારે સભ્યમાં, હું ચાલુ સભ્યમાં, મન પૂછ્યા વગર પાછા બેસી ગયા છે.
વોટ તો તમારે ગમે તે વોટ તો કરવાના જ. પણ મારે એક જ કહેવાનો મતલબ કે આદિવાસી તમે 50 રૂપિયામાં ખરીદવા કેમ નીકળ્યા
કોદરને મેં 50 ઓટા રજૂઆત કરી છે અહીંયા.
પ્રચાર તો ખરીદવાનો કોઈ
છે? આ 50 રૂપિયામાં તમે ખરીદવા કેમ નીકળ્યા?
અત્યારે ચાલુ સભ્ય હું પોપટ સરપંચ નો.
ભલે કોંગ્રેસે કર્યું, હું કોંગ્રેસ
અગાઉની ચૂંટણીઓમાં એમ નહીં કહેતો, એમ નહીં કહેતો,
અત્યારે મહાદેવ માટે તો મહાદેવનું કામ કરીએ એમ કે
એ
અગાઉની ચૂંટણીઓમાં કોંગ્રેસે એ નહીં
મહાદેવનો ફાળો કરીએ તો કામ કરીએ.
અગાઉની ચૂંટણીઓમાં કોંગ્રેસે પૈસા આપીને,
કોઈ બી પાર્ટીનો પ્રશ્ન નહીં આમાં.
અગાઉની આ ચૂંટણીઓમાં આપણા આ ગામમાં પૈસા આપીને જ વોટ લીધા છે.
કોદરભાઈથી વાત થઈ મારે ત્યારે મેં વહેલા વાત કરેલી.
અગાઉની ચૂંટણી MLA ની
આમાં છે ને
અમાર સરપંચ નાની ચૂંટણીઓમાં સરપંચ ભલે લેતા
એમ પૂછો કેટલા ઓટા રજૂઆત કરી છે.
ના, MLA ની ચૂંટણી કહું, વિધાનસભાની ચૂંટણીમાં આ વખતે કોંગ્રેસે વોટ પૈસા આલીને હોય છેલ્લા દાડા.
વોટ ના થઈ જશે જ, વોટ તો કરવાના.
સાફ છે કે યુવકે તો કહી દીધું કે ના અમારે તમારી ડેરીમાં દૂધ ભરવાનું છે કે ના અમારી પાસે પશુપાલન છે, પરંતુ અહીંયા સવાલ એ ઊભા થઈ રહ્યા છે કે શું આ વિડીયોને જોઈને ચૂંટણી આયોગ ઇનિશિયેટિવ લેશે અને ચૂંટણી આયોગ આ જે પૈસા વહેંચી રહ્યા છે જે લોકો તેમની વિરુદ્ધમાં કાર્યવાહી કરશે? કારણ કે આ વિડીયો તો હવે સોશિયલ મીડિયા ઉપર જબરદસ્ત રીતે વાયરલ થઈ રહ્યો છે. શું પૈસાથી વોટને એ પણ ભારતીય જનતા પાર્ટી ખરીદી શકે છે? એ સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે, કારણ કે પાર્ટી એ ભારતીય જનતા પાર્ટી છે. આપ શું વિચારી રહ્યા છો? આપના વિસ્તારમાં પણ આવું થઈ રહ્યું છે તો અમને એ વિડીયો મોકલજો, અમે તેને બતાવીશું અને નિર્ભયપણે બતાડીશું. તો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.